કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના મકરબા વિસ્તારમાં નવનિર્મિત સ્વિમીંગ પુલ અને જીમનેશિયમને ખુલ્લું મૂક્યું હતું. સ્વિમીંગ પુલ અને જીમનેશિયમ આધુનિક સુવિધા સાથે સજ્જ છે, જે આસપાસના વિસ્તારના લોકો માટે ખૂબ જ સારી સુવિધા અને ઉપયોગી બનશે.
અમદાવાદના મકરબા ખાતે આજે ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહનો પ્રવાસ હતો. આજે સંપૂર્ણ દિવસમાં અમદાવાદમાં સાત કાર્યક્રમો અમિત શાહના હતા. એમાં આ એક કાર્યક્રમ કે જ્યાં આગળ જિમ્નાસ્ટિક્સ અને સ્વિમિંગ પુલનું ઉદ્ઘાટન અમિત શાહે કર્યું. મહત્વની વાત છે કે કેન્દ્ર સરકાર છેલ્લા ઘણા સમયથી, ઘણા વર્ષોથી ખેલો ઇન્ડિયા જેવી યોજનાઓથી યુવાનોને પ્રોત્સાહિત કરી રહી છે કે કઈ રીતે તમે ખેલ જગતમાં આગળ વધો અને કઈ રીતે ઓલિમ્પિક જેવા મોટા મેદાનમાં જઈને તમે મેડલ્સ લાવો ભારત માટે. હમણાં જ ઓલિમ્પિક્સ ગઈ અને ભારતનું ખૂબ સારું પ્રદર્શન રહ્યું. એ સંદર્ભે આજે અમિત શાહ અહીંયા અમદાવાદ ખાતે આવ્યા હતા અને મકરબા ખાતે આ સ્વિમિંગ પુલનું ઉદ્ઘાટન કર્યું. તેમણે ખાસ સ્વિમરોને એ અપીલ કરી કે તમે ધીરે ધીરે દેશ માટે આગળ વધુ મેડલ્સ આવે, વધુ ગેમ્સમાં તમે પાર્ટિસિપેટ કરી શકો એવા પ્રયાસ કરવા જોઈએ અને દેશ માટે એક સફળ જીવન જીવવાનો પ્રયાસ કરવો જોઈએ. મારા સહયોગી લક્ષ્મણ રાજપૂતની સાથે પાર્થ પંડ્યા, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.